અમારે મીતાબેન અને વચનબેન બહુ સારા કલાકાર છે અને આજ મારા તો અહો ભાઈ કે આ બંને બેનું મારા ગામની અંદર મારી ઉપર પૈસાની ઘોર, એટલે આજ મને એમ લાગે મીતાબેન આપણા બેરા પાર જે આ ત્રણ દિવસ સેવા કરીને એનું ફળ આપ્યું ભગવાને, કારણ કે આ પૈસા ઉડાડવા એ કઈ નાની માના ખેલ નથી. અને અહીંયા આ લોકોએ છૂટાની સારી વ્યવસ્થા કરી. હજી અમારા મહિલા મંડળના બહેનો અહીંયા કંઈક આવેલા હશે, એમને પણ અહીંયા થોડીક વાર જગ્યા કરી દેજો. મારે હવે પાંચથી દસ મિનિટ લેવી છે, એટલે ફૂલની તો ફૂલની પાંખડી બહેનોએ પણ શરૂઆત કરી દીધી, એટલે અહીંયા બહેનોને રસ્તો કરી દેજો. જે કાંઈ અહીંયા રકમ આવશે.